પાટણ જિલ્લાની ચાણસ્મા એકસો આઠના Emt વિજેન્દ્ર ડોડીયા અને પાયલોટ કમલેશ patel દ્વારા એકસો આઠમાં જ બ્રીચ ડિલિવરી કરાવી માનવતા મહેકાવી. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ચાણસ્માની નજીક બ્રાહ્મણવાડા ગામનો ત્રેવીસ વર્ષીય ચંદ્રિકાબેન મહેશજી ઠાકોર નામના દર્દીને ડિલિવરીનો દુખાવો દસ વાગ્યાને ત્રીસ મિનિટની આજુબાજુ ઉપડતા તેમણે એકસો આઠને કોલ કરાતા ચાણસ્મા એકસો આઠને કોલ મળ્યો હતો. ત્યાં હાજર સ્ટાફ Emt વિજેન્દ્ર ડોડીયા અને પાયલોટ કમલેશ patel સહેજ પણ સમય બગાડ્યા સિવાય તાબડતોડ ત્યાં સીન પર પહોંચ્યા હતા. સીન પર સહેજ પણ રાહ જોયા વગર દર્દીને એકસો આઠમાં લઈને ડાબા પડખે સુવાડીને જરૂરી દવા Emt દ્વારા ચાલુ કરી દીધા હતા. દર્દીની હિસ્ટ્રી જોતા દર્દીને સાતમા મહિનાની પ્રેગ્નન્સી હતી અને દર્દીને ડિલિવરીનો અસહ્ય દુખાવો ઉપડ્યો હતો. સહેજ એકસો આઠ આગળ જતાં વધારે દુખાવો ઉપડતા એકસો આઠને સાઈડમાં કરાવીને દર્દીની તપાસ કરાતા ત્યાં Emt વિજેન્દ્ર ડોડીયા સાહેબને બ્રીચ પ્રેઝન્ટેશન જોવા મળ્યું હતું. તેમાં તેમને બટક પ્રેઝન્ટેશન જોવા મળ્યું હતું. તેમાં તેમને ફટાફટ સાથે આવેલા આશાબેન મીનાબેન સોલંકીની મદદ લઈને ડિલિવરી કીટ પહેરીને એકસો આઠમાં બધી જ હેલોજન લાઇટો ચાલુ કરીને દર્દીને યોગ્ય પોઝિશન આપી હેડ ઓફિસ રહેલા ઈઆરસીપી ડૉક્ટર ક્રિષ્ના મેમનો કોન્ટેક્ટ કરીને તેમને લગભગ અગિયાર વાગ્યા અને પચાસ મિનિટના સમયે એક બેબી ગર્લની અતિ જોખમી બ્રીચ ડિલિવરી એકસો આઠમાં સફળતાપૂર્વક કરાવી હતી. સાથે સાથે ડૉક્ટર ક્રિષ્ના મેમની સૂચના પ્રમાણે દર્દીને આઈવીઆરએલ ફ્લુઇડ્સ અને ઓક્સિટોસિન ઇન્જેક્શન પણ આપી દીધા. માતા અને બેબી ગર્લ બંનેને ઓક્સિજન આપતા આપતા વધુ સારવાર અર્થે ધારપુર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક બ્રીચ અતિ જોખમી ડિલિવરી કરાવતા દર્દીના સગા વહાલાએ Emt વિજેન્દ્ર ડોડીયા અને પાયલોટ કમલેશ પટેલનો બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને એકસો આઠ સેવાની ખૂબ જ પ્રશંસા કરી હતી.
પીએચસી બ્રાહ્મણવાડા, વણકર મીનાબેન ચંપકભાઈ. હું આશા વર્કર બેન છું. બ્રાહ્મણવાડા પીએચસીમાં જે ઠાકોર ચંદ્રિકાબેન મહેશજી, જે અમારી અતિ જોખમી એએનસી હતી, એના સાતમા મહિને ડિલિવરીનો દુખાવો પડ્યો અને અમે એકસો આઠ બોલાવી તો એકસો આઠમાં જ બેનની ડિલિવરી થઈ ગઈ. અમે ગભરાઈ ગયા થોડી વાર તો કે શું થશે, પણ એકસો આઠના ખરેખર જે સાહેબો હતા એમને કીધું કે બેન, ગભરાવાની કોઈ જરૂર નથી, અમે તમારી સાથે જ છીએ. જો ડિલિવરી થઈ જશે તો માતા અને બાળક બંને સલામત રહેશે, એ રીતે અમે તમને સારી એવી સગવડ આપીશું. અને ખરેખર અમને એકસો આઠની સેવા એટલી બધી ખૂબ સારી લાગી કે માતા અને બાળક બંને સલામત છે. અને જે સાહેબે ખૂબ જ મહેનત કરીને બાળક અને માતાને બંનેને બચાવી દીધા. બાળક પણ ઊંધું હતું. જ્યારે ડિલિવરી થઈ ત્યારે અમને ખબર પડી કે બાળક ઊંધું છે, કેમ કે અમે એમને સોનોગ્રાફીને કરાવી હતું, પણ એમાં અમને કંઈ ખબર નથી કે બાળક ઊંધું છે, અમને પોતાને ખબર નહોતી. પણ અત્યારે ખરેખર જે ડિલિવરી એકસો આઠની અંદર કરાવી એ ખૂબ જ સરસ રીતે ડિલિવરી કરાવી. માતા અને બાળક બંને સલામત છે. ખરેખર જો આ રીતે એકસો આઠની સગવડ મળે તો માતા અને બાળક બંને બચી જાય. અને હું તો એમ જ કહું છું કે એકસો આઠની સગવડ ખૂબ જ સરસ છે, એટલે એના એનો ઉપયોગ કરવો જ જોઈએ. અને જે એની અંદર સાહેબ હોય કે જે પાયલોટ હોય એ પણ ખૂબ જ સરસ રીતે ગાડી એટલી સરસ રીતે ચલાવી કે કુદરતી ડિલિવરી તો થઈ જ ગઈ, પણ થઈ પણ ખરેખર સરસ થઈ. અને બસ એ જ અસ્તુ, આનો ખૂબ જ લાભ લ્યો.
એમનો આભાર.
એકસો આઠનો અમે સેવાનો ઉપયોગ લીધો કર્યો અને એમાં સાતમા મહિને અતિ જોખમી માતાની ડિલિવરી કરાવી, તે બદલ એકસો આઠમાં સાહેબ અને જે પાયલોટ બંનેનો ખૂબ ખૂબ આભાર કે એમને સલામત બાળક અને માતા બંનેના સલામત રીતે ડિલિવરી કરાવી, એમનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. માતાને સલામત રાખ્યો.